નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર સ્થાપિત શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ, જેમાં ગુજરાત રાજ્યના કોઈ પણ નાગરિક શેર હોલ્ડર થઈ શકે છે. ભારત સરકાર, મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ દ્વારા નોંધાયેલ અને માન્ય કરવામાં આવેલ શરાફી સંસ્થા, જેના સ્થાપક બોર્ડ ઓફ ડિરેક્ટર્સ શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર. શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના અને તેના માટે આગવું યોગદાન શ્રી ભરતકુમાર ભાસ્કરરાવ ઠાકર દ્વારા તારીખ ચાર એપ્રિલ બે હજાર અગિયારના રોજ સ્વ શ્રી ભાસ્કર દાદાના જન્મદિને શ્રી મહુવા મહિલા સોસાયટીની સ્થાપના કર્યા બાદ બાર વર્ષ સુધી શ્રી મહુવા મહિલા સોસાયટીના માધ્યમથી શ્રેષ્ઠ નાણાકીય સેવાઓ આપ્યા બાદ સમગ્ર ગુજરાતના તમામ મહિલાઓ, પુરુષો, તમામ નાગરિકોને ઉત્તમ નાણાકીય સેવાઓ આપવા માટે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ રામનવમીએ શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં શેર હોલ્ડરના હિતમાં શ્રેષ્ઠ અને નાણાકીય સેવાઓ આપવામાં આવે છે અને પ્રથમ વર્ષે જ સારો એવો નફો થયેલ હતો, જે અંગેની તમામ વિગતો અહેવાલમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉપરાંત વિગતો અને આંકડાકીય માહિતીને ધ્યાને લેતા શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ સ્થિરતા, સલામતી અને અવિરત પ્રગતિના પંથ પર સૌ શેર હોલ્ડર્સના સહકારથી આગળ વધી રહી છે. ત્યારે આ તકે સૌ શેર હોલ્ડર્સ, સાથી directors, board of management members, invitee members અને કર્મચારીગણ તેમજ પંજાબ national bank, union bank of India, H D F C બેંકનો પણ આભાર વ્યક્ત કરે છે. શ્રી પુષ્પાબેન ભરતકુમાર ઠાકર, ચેરમેન, શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ, મહુવા.
શ્રી મહુવા નાગરિક સહકારી બેંકના પ્રમુખ તરીકે તથા અન્ય પદો પર વર્ષો સુધી સેવા આપ્યા બાદ તેમજ મહુવા નગરપાલિકામાં પણ પ્રમુખ તરીકે તથા અન્ય પદો પર વર્ષો સુધી સેવા આપ્યા બાદ બે હજાર અગિયારમાં શ્રી મહુવા મહિલા સોસાયટીની મારા દ્વારા સ્થાપના કરવામાં આવેલ. નવસો ચાલીસ સભ્યોથી શરૂઆત કરી અને ત્યારબાદ બાર વર્ષ સુધી શ્રી મહુવા મહિલા સોસાયટીએ સહકારી ક્ષેત્રના માધ્યમથી ઉત્તમ સેવાઓ આપ્યા બાદ બે હજાર ને ત્રેવીસમાં શ્રી ગુજરાત નાગરિક નિધિ લિમિટેડની સ્થાપના કરવામાં આવી અને તેના માધ્યમથી આખા ગુજરાતના કાર્યક્ષેત્ર સાથે કામગીરી શરૂ કરવામાં આવી અને આજે શ્રી મહુવા નાગરિક નિધિ લિમિટેડ લગભગ અગિયાર કરોડની ડિપોઝિટ, તેર કરોડ ઉપરાંતનું વર્કિંગ કેપિટલ સાથેની સંસ્થા બની ચૂકી છે. અને સેફ ડિપોઝિટ વોલ્ટ તેમજ અન્ય ગ્રાહકલક્ષી તમામ બેન્કિંગની સેવાઓ આપવામાં આવે છે, જેમાં સેવિંગ ખાતાનો સમાવેશ છે. સાડા સાત લાખ રૂપિયા સુધીની મર્યાદામાં લોન આપવામાં આવે છે. દોઢ લાખ સુધીની મર્યાદામાં સ્પોટ ઉપર ફટા તત્કાલ લોન આપવામાં આવે છે. તેમજ ડિપોઝિટરોને ઉત્તમ વ્યાજ આપવામાં આવે છે અને લોન આપવામાં આવે એમાં ખૂબ જ વ્યાજબી દરથી લોન, વ્યાજ દરથી લોન આપવામાં આવે છે. આમ ખૂબ જ તે ઉત્તરોત્તર પ્રગતિ સંસ્થાની થતી જાય છે અને મહુવા ક્ષેત્ર તેમજ મહુવા હવે તો આખા ગુજરાતનું કાર્યક્ષેત્ર થયું એટલે ભાવનગર, અમદાવાદ, સુરત, રાજુલા, જુનાગઢ, રાજકોટ વગેરે અનેક સ્થળેથી પણ બીજા મેમ્બરો પણ છે. પણ મુખ્યત્વે આપણે મહુવા અને મહુવા વિસ્તારના લોકોને ખૂબ સારી સુવિધાઓ, બેન્કિંગ સુવિધાઓ ઉત્તમમાં ઉત્તમ આપવામાં આવી રહી છે. મહિલા સોસાયટી, ત્યારબાદ ગુજરાત નાગરિક નિધિ લિમિટેડમાં સભાસદોને ઉત્તમ ભેટ પણ આપવામાં આવેલ છે અને ડિવિડન્ડ પણ આપવામાં આવેલ છે. અને આવતા દિવસોમાં હજુ પણ ઉત્તરોત્તર ખૂબ અને ખૂબ સારી સેવાઓ આપવાનો અમારો હેતુ છે. અને આવતા દિવસોમાં આપણી જે સંસ્થા છે ગુજરાત નાગરિક નિધિ લિમિટેડ, એ આખા ભારતનું કાર્યક્ષેત્ર બને અને રિઝર્વ બેંકની લાયસન્સથી કામ કરે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. કારણ કે અત્યારે કેન્દ્ર સરકારનું મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ એટલે કંપની બાબતનું મંત્રાલય છે, એની મંજૂરીથી આપણે ગુજરાત નાગરિક નિધિ લિમિટેડનું કામકાજ થાય છે. હવે બીજી જો એનબીએફસી આપણે ભારત લેવલની બનાવવી હોય તો રિઝર્વ બેંકની મંજૂરી જોઈએ અને એ લેવા માટે પણ અમે પ્રયત્નશીલ છીએ, જેથી કરીને આવતા દિવસોમાં બેંકના સભાસદો, બેન્કિંગ કામકાજ જે આપણું ચાલે છે એમના સભાસદો, મેમ્બર્સને ખૂબ સારું વળતર પણ મળે, સારી સુવિધાઓ મળે અને તમામ પ્રકારની બેન્કિંગ સેવિંગથી માંડીને બધી જ સુવિધાઓ આપણે આપવા માટે અમે પ્રયત્નશીલ છીએ. બસ આટલું કહીશ.